ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં હકીકત કંઈક અલગ જ દેખાઈ રહી છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં ખુલ્લેઆમ દારૂની અવરજવર અને વપરાશના દ્રશ્યો સામે આવ્યા છે. ઉંડવા રોડથી પહાડિયા ગામ તરફ જતા માર્ગ પર અને મેઘરજના વિવિધ વિસ્તારોમાં દેશી દારૂ તેમજ અંગ્રેજી દારૂઓની પોટલીઓ અને બોટલો જોવા મળતા દારૂબંધી પર સવાલો ઉઠી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં દારૂબંધીના કાયદાની ખુલ્લેઆમ ધજાગરા થતી હોવાની સ્થિતિ સામે આવી છે. મેઘરજ ઉંડવા રોડથી પહાડિયા ગામ તરફ જતા માર્ગ વચ્ચે હજારોની સંખ્યામાં દેશી દારૂની ખાલી પોટલીઓ જોવા મળી છે, જે રસ્તા કિનારે છૂટાછવાયા પડેલી છે. આ તરફ મેઘરજના સ્ટેશન વિસ્તારની દુકાનોની ઉપર અંગ્રેજી દારૂની બોટલો પણ નજરે પડી છે, જે ગેરકાયદેસર વેચાણ અને સંગ્રહ તરફ સંકેત આપે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે 31 ડિસેમ્બર નજીક આવતા જ દારૂનો મોટો સ્કોપ પહેલેથી જ મેઘરજ તાલુકામાં ઘૂસી ગયો છે. લોકોમાં એવી પણ ચર્ચા છે કે રાત્રિની ગુલાબી ઠંડીમાં તાલુકાના જુદા જુદા વિસ્તારમાં ઇંગ્લિશ પાર્ટીઓ યોજાઈ રહી છે. આ તમામ દ્રશ્યો વચ્ચે મેઘરજના અનેક વિસ્તારમાં દેશી અને અંગ્રેજી દારૂની પોટલીઓ તથા બોટલો ખુલ્લેઆમ જોવા મળતા પોલીસ અને વહીવટીતંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. જયેશ પટેલ, Drashtikon News, અરવલ્લી.